Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. 20 લોકસભાની ચૂંટણી માટે સાવલી વહીવટીતંત્રની તૈયારી પૂર્ણ. આવતીકાલે યોજાનાર 20 લોકસભાની ચૂંટણી મતદાન માટે સાવલીના તાલુકા સેવા સદન ખાતે વહેલી સવારથી તડામાર તૈયારીઓ મદદનીશ ચૂંટણી અધિકારી, મામલતદાર તેમજ અન્ય કર્મચારીઓ દ્વારા કરાઈ રહી હતી. સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં બૂથ 263, બૂથ 2,34,047, જેમાં 1,18,744 પુરુષ, જ્યારે 1,15,323 સ્ત્રી અને અન્ય સાત મતદાર 197 લોકેશન પર મતદાન થવાનું છે, જેની તૈયારીઓ કરી તાલુકા સેવા સદન ખાતેથી દરેક બૂથ પર નિમાયેલા કર્મચારીઓ પોતાના વીવીપેટ, ઈવીએમ, સાહિત્ય સામગ્રી મેળવી વહીવટીતંત્ર દ્વારા કરાયેલ વ્યવસ્થાના ભાગરૂપે ભોજન ગ્રહણ કરી પોતપોતાના રૂટ પર પોલીસ બંદોબસ્ત સાથે બસમાં રવાના થયા હતા. સાવલી સેવા સદન ખાતે ચૂંટણીલક્ષી કામગીરીની જનરલ ઓબ્ઝર્વર જે જગદીશ વ્યવસ્થા સ્થળની અચાનક મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મદદનીશ ચૂંટણી અધિકારીને પ્રાંત અધિકારીના જણાવ્યા મુજબ, મતદાન માટે રવાના કરાયેલ કર્મીઓ આવતીકાલે મતદાન પૂર્ણ થતાં મોડી સાંજે પરત આવતા ઈવીએમ અને વીવીપેટ એકત્રિત કરી પોલીસ બંદોબસ્ત સાથે વડોદરા પોલિટેકનિક ખાતે જ્યાં મતગણતરી થવાની હોય ત્યાં ખસેડાશેનું જણાવ્યું હતું.
અરે, બધું કમ્પ્લીટ જ છે.
આજરોજ 135 સાવલી વિધાનસભા મત વિસ્તારમાં 20 વડોદરા લોકસભા મત વિસ્તારની ચૂંટણીના આગલા દિવસે ઈવીએમ ડિસ્પેચિંગ કરવામાં આવ્યું છે. અહીંયા આગળ જે કોઈ પોલિંગ સ્ટાફ જે છે, ઝોનલ ઓફિસર્સ છે, પોલીસનો સ્ટાફ છે, માઇક્રો ઓબ્ઝર્વર્સ છે, તમામને ચૂંટણી સાહિત્ય, ઈવીએમ, સ્ટેશનરી, રિપોર્ટ્સ એ બધા તમામ સામગ્રી આપી અત્રેથી રવાના કરવામાં આવેલ છે. આવતીકાલે સવારે વહેલી સવારે 7 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે અને મતદાન થયા બાદ ઈવીએમ અને અન્ય રિપોર્ટ્સ પોલિંગ ટીમ અત્રે લઈ અને અહીંયા આ સાવલીના મામલતદાર કચેરી ખાતે રિસીવિંગ થવાનું છે અને જે મત પડેલા ઈવીએમ છે એ બધા પોલિટેકનિક સયાજીગંજ વડોદરા ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવનાર છે. જેની મતગણતરીના દિવસે થઈ અને પરિણામ જાહેર થનાર છે. આજરોજ જે કોઈ પ્રક્રિયા થઈ એ ઘણી શાંતિપૂર્ણ અને સારી રીતે થઈ છે અને અમે સૌ મતદારોને અપીલ કરીએ છીએ કે આવતીકાલે સવારે અચૂક જઈ અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. જય હિન્દ, જય ભારત.